આણંદમાં આવેલા ખંભાતના ત્રણ લીમડી નાની છીપવાડ ખાતે ગેરકાયદેસર પરમિટ વગરનું ગૌમાંસનું વેચાણ થઈ રહ્યું છે તેવી પોલીસને માહિતી મળી. બાતમી હકીકતના આધારે ખંભાત શહેર પોલીસે ત્રણ લીમડી નાની છીપવાડ ખાતે ગલીમાં છાપો માર્યો, જ્યાં બે ઈસમોને ગૌમાંસ કાપતા ઝડપી પાડ્યા. જેનું નામઠામ પૂછતા ખંભાતના ત્રણ લીમડી ખાતે રહેતા શહેબાઝ ફૈમુદ્દીન શેખ, નઈમુદ્દીન ફૈમુદ્દીન શેખ હોવાનું જણાવ્યું હતું. તેમજ કાપેલ ગૌમાંસના પેટલાદના તાઈવાડામાં રહેતા મોહસિન સાબુદ્દીન શેખને વેચાણ કરવાની કબૂલાત કરી છે. પોલીસે 25 કિલો ગૌમાંસ કાપવાની સાધન સામગ્રી, મોબાઈલ સહિત કુલ 13,730નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ભાવિન ડાભી, Divyang News, Khambhat, Anand.